નમસ્કાર ખેડૂત મિત્રો, આજે આપણે વેસ્ટર્ન સુમો ગોલ્ડ રાયડાની વિઝિટમાં આવી ગયા છીએ ખોડિયાર કૃષિ કેન્દ્રથી. તો આપણે એક ખેડૂતને રાયડો આપ્યો તો ખારા ખોડાના ખેડૂત છે, કિસાનનું નામ છે વોતાભાઈ નાગજીભાઈ ગોહિલ. એમના ખેતરે આપણે વિઝિટમાં આવી રહ્યા છીએ. તો વિઝિટમાં રાયડો આપણે વેસ્ટર્ન સુમો ગોલ્ડ રાયડો કંપનીનો કેવો છે અને રાયડાનું કેવું રિઝલ્ટ છે, ચલો આપણે જાતે નિરીક્ષણ કરીશું આ રાયડાનું. અને આપણે દેખી રહ્યા છીએ કે રાયડો સાચો હકીકત છે કે નહીં. આપણા જે આપણે સાતી ઠોકીને અને જે આપીએ છીએ કે રાયડો સારી ક્વોલિટી છે અને તમે લઈ જાઓ અને તમને તમારા જેવું કે તમે કહેશો એના કરતાં સવાયું ઉત્પાદન મળશે એવો જ રાયડો છે કે નહીં, તો આપણે આ રાયડાનું જાતે નિરીક્ષણ કરી રહ્યા છીએ. જુઓ કે આપણે આ રાયડોનું ફૂટાવ જુઓ તો ઠેઠ રાયડાનો ફૂટાવ થડામાંથી છે, કમસો કમ બે ઇંચથી પણ કમ હાલો એનો, બે ઇંચથી પણ કમ અને પૂરો જ ફૂટાવ છે રાયડાનો. બધા રાયડાની જુઓ સરખામણીમાં જુઓ તો આપણો વેસ્ટર્ન સુમો ગોલ્ડ વન ક્વોલિટીનો રાયડો કહેવાય છે. અને ખેડૂતને પણ આપણે પૂછીશું અને મંતવ્ય પણ લઈશું. નમસ્કાર ભોતાભાઈ, તમે આ રાયડો કેવો લાગ્યો તમને? ક્યાંથી લાવ્યો તો?
રાયડો તો ભાઈ હેરતો હોય, સારો હોય.
સારો લાગ્યો? ક્યાંથી? ખોડિયાર કૃષિ કેન્દ્રથી લાવ્યો તો?
હોય.
અને તમે આ રાયડો તમને કેવો લાગ્યો બીજા રાયડા કરતાં?
બીજા રાયડા કરતો બઢિયા એમ, પાયનર કરતો રેકો છેલ્લીથી.
ખેડૂતનું મંતવ્ય છે, ખેડૂત કહી રહ્યા છે કે બીજા બધા રાયડા કરતાં પોતાના કહેવા મુજબ કે બીજા પાયનિયર ગણો ગમે તે ગણો કંપની કરતાં રાયડા કરતાં આપણે વેસ્ટર્ન સુમો ગોલ્ડ રાયડાનું રિઝલ્ટ વન વે રિઝલ્ટ છે અને સારી ક્વોલિટી રાયડો છે. એમને પણ પસંદ કર્યો છે અને બીજા ખેડૂતોને પણ આપણે મંતવ્ય લઈ લઈ લીધું છે, એ પણ બધાય પસંદ કરે છે. બીજા રાયડાને હાલા વધારે હોય છે, પબ્લિક કહેતી હોય છે, ઘણા ખેડૂતો કહેતા હોય છે કે અમે તો રાયડાને ફાલ ઓછો આવે છે, પણ આપણા રાયડાને ફાલ જુઓ તો ફાલ એટલે સીમા વગરનો ફાલ છે. જુઓ, આ એક જ છોડ બતાવી રહ્યો છું. આ છોડની અંદર ફૂટાવ જુઓ તો ફૂટાવ કેટલો છે, બધોય થડામાંથી જ ફૂટાવાનો રાયડાનો છે. અને બીજા રાયડાની સરખામણીએ આપણે સાઈડમાં રાયડો છે એ બતાવીશું વિડીયાના માધ્યમથી કે બીજા રાયડાનું રિઝલ્ટ કેવું છે. તો આપણે આ સાઈડમાં જ આ બીજો રાયડો છે, જે જુઓ આ બીજી કંપનીનો રાયડો છે. તો આ પાયનિયર રાયડો છે, પણ પાયનિયર છે એના રાયડા કરતાં આપણે વેસ્ટર્ન સુમો ગોલ્ડ રાયડો વન વે ક્વોલિટી છે. તમને આ રાયડા કરતાં સાહેબ કેવો રાયડો આપણો લાગ્યો વેસ્ટર્ન સુમો ગોલ્ડ?
આ હેરતો હોય ભાઈ, આ રેસ્ટોરન્ટ રેસ્ટોરન્ટ
હા હા, વેસ્ટર્ન સુમો ગોલ્ડ રાયડો સારો લાગ્યો.
હારો હોય.
બીજા ખેડૂતોને તમે શું કહેવા માગો છો?
બીજાને કહેવા માંગો કે ભાઈ આ રાયડો લાવીને પાવજો.
ખેડૂત પણ જાતે કહી રહ્યા છે કે બીજા રાયડા કરતાં વેસ્ટર્ન સુમો ગોલ્ડ રાયડો ક્વોલિટી અચ્છી છે અને આ જ રાયડો કરાય. Okay, thank you, done.